ચૈતર વસાવા અત્યારે હાલ આદિવાસી વિસ્તારમાં પોતાની જનસભાઓ કરી રહ્યા છે અને ખાસ કરીને ચૈતર વસાવા દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે જેમાં કહેવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડેડિયાપાડા આવે એની પહેલા તેમણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જવાની ઘણી બધી ઓફરો આપવામાં આવી છે એટલું જ નહીં ક્યાંક ને ક્યાંક જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડેડિયાપાડા આવી રહ્યા છે અને તે પોતે આ કાર્યક્રમને કેવી રીતે જોવે છે એ વાતને લઈને પણ તેમના દ્વારા એક મોટો ખુલાસો કરવામાં આવ્યો છે વધુમાં ચૈતર વસાવા

દરેક બેઠકો પર સારામાં સારા ઉમેદવારો લડે અને આવનારા દિવસોમાં ભરૂચ જિલ્લાની તમામ તાલુકા પંચાયતો જિલ્લા પંચાયત નગરપાલિકાઓમાં આમ આદમી પાર્ટીની સત્તા પર આવે એ અમારા પ્રયાસો છે સાથે સાથે જે એસઆઈઆરની કામગીરી ચાલે છે એમાં પણ આમ આદમી પાર્ટીના તમામ બુથ એજન્ટ એક રક્ષકની ભૂમિકા ભજવે એ બાબતની પણ આજે એક ચર્ચા છે સાથે સાથે પંદરમી નવેમ્બરના રોજ આપણે ક્રાંતિકારી બિરસા મુંડાજીની જન્મજયંતિ છે ત્યારે તેની ઉજવણી અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ જ્યારે એકસો પચાસમી જન્મ જયંતિ છે એની ઉજવણી નેત્રંગ ખાતે રાખી છે એમાં પણ મોટી સંખ્યામાં બધા સો ત્યાં ઉપસ્થિત રહી એની પણ આજે એક ચર્ચાનો અમારો કાર્યક્રમ છે દર વર્ષે અમે ડેડિયાપાડા પંદરમી નવેમ્બરે સૂર્ય ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી કરતા હતા ત્યાં અમે પ્રતિમા પણ સ્થાપી છે ત્યારે આ વર્ષે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો ત્યાં કાર્યક્રમ ગોઠવાયો છે ત્યારે અમે આજુબાજુના કે દેડીયાપાડા વિધાનસભા છોડીને નેત્રંગ ખાતે એ જ કાર્યક્રમને ફેરવ્યો છે અને એ કાર્યક્રમમાં એક બાજુ સરકારી કાર્યક્રમ છે તો એમાં તો સરકારી બસો એમનું તંત્ર એમના ગ્રાન્ટ બધું કામે લગાડવામાં આવશે નેત્રંગ ખાતેનો કાર્યક્રમ એ

કાર્યક્રમમાં લીધું છે ત્યારે એની પાછળના બે કારણો છે એક તો જે આમ આદમી પાર્ટીની જે કાર્ય ગ્રોથ વધી રહ્યો છે ગુજરાતમાં એને લઈને એમના પહેલાં તો મંત્રીમંડળ બદલ્યું અને તેમાં પણ એમને મેળ પડતો નથી એટલે હવે નરેન્દ્રભાઈ મોદીજી અથવા અમિત શાહને આદિવાસી વિસ્તારો કે ગુજરાતમાં લાવવાના પ્રયાસો થયા છે અને એના જ ભાગરૂપે આજે ડેડીયાપાડામાં લાવવામાં આવે છે કે આમ આદમી પાર્ટીના ગ્રોથને અને અમારી જે કામગીરીને એને એક બ્રેક વાગે બીજું કે ભાજપના કેટલાક નેતાઓની ઈચ્છા આવી હતી કે પંદરમી તારીખે જો નરેન્દ્રભાઈ મોદીજી ઢીડિયાપાડે ખાતે આવતા હોય તો અમે ચૈતરભાઈ વસાવાને એન કેન પ્રકારે મનાવી લઈશું અને એમને એમના હસ્તે ભારતીય જનતા પાર્ટીમાં જોડીશું અમારી અમારા પર ઘણા પ્રયાસો પણ એમણે કર્યા પણ અમે સ્પષ્ટ જ ના પાડી છે કે અમે જે

અમારું નામ જાહેર થતાની સાથે જ અમે જયારે જેલમાંથી બહાર આવ્યા એમના પ્રદેશ નેતાને ત્યાં અમને લઈ જવામાં આવ્યા ચાર વખત બેઠક થઈ ભરૂચ લોકસભા લડાવવા માટે મારા પર દબાણ નાખવામાં આવ્યું એમના ધારાસભ્યને બધા જ લોકો હતા જે તે વખતે અમે મીડિયા મિત્રોને અમારા પાર્ટીના લોકોને પણ અમે ધ્યાન દોરી દોર્યું એ જ પ્રકારે આ વખતે પણ હું જેલમાંથી આવ્યો ત્યારબાદ અનેક પ્રયાસો થયા મંત્રીમંડળના વિસ્તરણ પહેલા પણ પ્રયાસો થયા અને જ્યારે એ બાદ નરેન્દ્રભાઈ મોદીજીનો કાર્યક્રમ ડીડીયાપાડા ગોઠવાય ત્યારે પણ બધાએ જોર લગાવી સામ દામ નીતિ ઘણા લોકોએ તમને કીધું કે ભાઈ જેલમાં જવું પડશે અમે કીધું કઈ વાંધો નહીં જેલમાં જવા પણ તૈયાર છે પણ જે લોકો અમારા પર ભરોસો આશા અને વિશ્વાસ રાખીને બેઠા છે એમની સાથે અમે વિશ્વાસઘાત કરવા માંગતા નથી અમે એ લોકોના ભરોસા સાથે જ ગુજરાતમાં આગળ વધવા માંગીએ છીએ અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે આવનારા વર્ષોમાં ગુજરાતમાં જો ભારતીય જનતા પાર્ટીને જો કોઈ પક્ષ ટક્કર આપે એવો છે તો આમ આદમી પાર્ટી છે અને આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન લાવીને રહેશે સમયાંતરે જ્યારે જરૂર લાગશે અમને ત્યારે એમના નામો અમે જાહેર પણ કરીશું હાલમાં તો એમના તરફથી કોઈ પ્રતિક્રિયા આવી રહી નથી રહી ત્યારે વડાપ્રધાન શ્રીનો કાર્યક્રમ છે આવકારીએ છીએ અને અમે તો કહીએ છીએ કે વડાપ્રધાન શ્રી દર

એની વડાપ્રધાન શ્રી જાહેરાત કરે અને જે હિતની વાતો છે બિરસા મુંડા ની પ્રતિમા જ્યારે અમે ત્યાં સ્થાપતા હતા ત્યારે ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ખુબ વિરોધ કર્યો હતો ત્રણ જિલ્લાની પોલીસ આવી હતી એમના એસપી અને મને એરેસ્ટ કરવાના હતા પછી પણ અમે ત્યાં બિરસા મુંડાની પ્રતિમા સ્થાપિત કરી છે અને એ જ પ્રતિમાને ફૂલહાર કરવા માટે વડાપ્રધાન શ્રી ત્યાં આવવાના છે અને એમના કાર્યક્રમ છે અને અમે તો દર વર્ષે કરીએ છીએ ભરૂચ જિલ્લા એસપી સાહેબ અને ત્યાંના એસડીએમ સાહેબને અમે પરવાનગીની માંગ કરી છે અને એમણે અમને પરવાનગી પણ આપી છે એટલે અમારો કાર્યક્રમ નેત્રંગમાં થવાનો છે અને વડાપ્રધાનનો કાર્યક્રમ પણ સારો થાય અમારો કાર્યક્રમ પણ નેત્રંગ છે દૂર છે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર એ પણ સારો થશે એવી અમને અપેક્ષાઓ છે

હા એ માંગણી વર્ષો જૂની છે અમારા સોમજી ડામોર છોટુભાઈ વસાવાને બીજા ઘણા આદિવાસી નેતાઓએ કરી કીધું જ છે અને અમે પણ કહીએ છીએ કે આઝાદીના એઠોતેર વર્ષ થઈ ગયા છે પણ આજ દિન સુધી અમારા લોકો હજુ સમાનતાની ધારામાં નથી આવ્યા એની એનું કારણ કયું છે તો અમારા જેવા ચૂંટાયેલા ધારાસભ્ય સાંસદો અને સરકારની ભૂલના કારણે લોકો હજુ ત્યાંને ત્યાં છે ત્યાં નર્મદાનું પાણી હોય શિક્ષણ હોય આરોગ્ય હોય સિંચાઈ હોય બધી જ બાબતોમાં એ લોકો પાછળ છે દિવાળી પછી એમણે મજૂરી માટે ભરૂચ વડોદરા અંકલેશ્વર સુરત જેવા શહેરોમાં આવવું પડે છે તો વિકાસ નથી કરી શકતા આ લોકો તો એ લોકો એક દેશનું અલગ રાજ્ય પાડી દે એની રાજધાની કેવડિયા હોય તો એનો સુચારો વહીવટ થઈ શકે છે અમારો કહેવાનો મતલબ ઓગણીસો સત્તાણું માં ભરૂચ જિલ્લો હતો અમે બધા ભરૂચ જિલ્લામાં આવતા હતા આજે નર્મદા જિલ્લો છૂટો પડ્યો તો અમને બધાને ત્યાં ફાયદો થયો છે કેમ કે વહીવટી સુચારુ આયોજન થાય છે અને કામો સારા થાય છે આજે ડેડીયાપાડા મોટો તાલુકો હતો હમણાં બીજી ઓક્ટોબરે ડેડીયાપાડામાંથી એકસો ને બાણું ગામમાંથી સડસઠ ગામો કરીને એ જ પ્રકારે અલગ રાજ્ય બનવાથી કોઈ બીજી કોઈ અસરો થવાની નથી જે પ્રકારે મહારાષ્ટ્રમાંથી ગુજરાત અલગ થયું બધાનો વિકાસ થયો એ પ્રકારે ત્યાં જો થશે તો આદિવાસીઓ પર પૂરતું ધ્યાન અપાશે ત્યાં બધી ખનીજ સંપદાઓ પણ છે જળ જંગલ જમીનો છે

ગુરુ ગોવિંદસિંહ અલગ સ્વાયત્ત રાજ આદિવાસીઓને મળે એ તરફ એમનું આખું આંદોલન હતું તો આવનારા દિવસોમાં અમારી સરકાર આદિવાસીઓને સ્વાયત રાજ મળે એ તરફ અમે પ્રયાસ કરીશું તો અમે એ પ્રયાસ કરીએ છીએ આજે બિરસા મુંડાના વિચારોને અમે ઉજાગર કરતા હતા એમણે આઝાદીની લડત લડી હતી માત્ર આદિવાસીઓ માટે નહીં એ આખા દેશ માટે અંગ્રેજો સામે લડ્યા હતા તો અમે એમના વિચારો ઉજાગર કરતા હતા તે વખતે આખા ભાજપના આરએસએસના લોકો મારો વિરોધ કરતા હતા કે આ ભાઈ ખ્રિસ્તી મિશનરીઓના પૈસે આદિવાસીઓને ભેગા કરે છે અને બિરસા મુંડા બિરસા મુંડા કરે છે હવે તમે વિચાર કરો આજે એટલો બધો સમાજ જાગૃત થયો છે કે ખુદ દેશના વડાપ્રધાનને જે પ્રતિમાની અમે સ્થાપના કરી છે એને ફુલહાર કરવા આવવું પડે છે એટલે ભીલ પ્રદેશની માંગ જયારે આજે બધા કરી રહ્યા છે આવનારા દિવસોમાં બધા જાગૃત થઈને તમામ લોકો એક સાથે માંગ કરશે તે દિવસે વડાપ્રધાન ફરી આવશે અને જાહેરાત કરશે પણ વાર લાગશે પાંચ કે દસ વર્ષ પછી એવું થશે એવું મને લાગે છે પીએમ સાહેબના કાર્યક્રમમાં મીટિંગ હતી એમાં મને રાજપીપળા આમંત્રિત કર્યા હતા કલેક્ટર સાહેબે હું ગયો એમનો મિનિટ ટુ મિનિટ બધા કાર્યક્રમોની રૂપરેખા મેં જોઈ છે હાલમાં ડેડીયાપાડામાં મારે હદ હદપારીનો હુકમ એમણે કર્યો છે હું ડેડીયાપાડા જઈ નથી શકતો હું હમણાં રાજપીપાળા રહેમ છું એટલે હમણાંના કાર્યક્રમમાં હું એમને આવકારવા કે એમના કાર્યક્રમમાં હાજરી આપવા નહીં જઈ શકું કેમકે મને નામદાર હાઈકોર્ટનો હુકમ છે એક વર્ષ સુધી હું ડેડીયાપાડામાં પ્રવેશ બંધી છે

જવાબ આપવામાં આવશે કે કેમ તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર